તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપ સૌને સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું. તો સૌથી પહેલી ખેડૂતો વિશેની મોટી માહિતી આવી રહી છે કે હવે વીઘા દીઠ વીસ હજાર મળશે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજારની સહાય છે તે આપવામાં આવશે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ છે તે ફાળવવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે નવો રાઉન્ડ શરૂ, આજે છોતરા કાઢ્યા. હવામાન વિભાગના આંકડા અનુસાર વહેલી સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં સોળ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. વલસાડમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ અઠ્યોતેર ઇંચથી વરસાદ નોંધાયો હતો. પારડીમાં બે પોઈન્ટ સિત્યાસી ઇંચ, ચીખલીમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ નોંધાયો હતો. તેર તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો. અને સાથે આપ સૌને જણાવીએ કે ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે રાજ્યમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદ શરૂ થઈ શકે છે. પંદર ઓગસ્ટથી ગુજરાતમાં ફરી વરસાદની નવી શરૂઆત થશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક ટ્રફ સક્રિય થયો છે અને ગુજરાતમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. આવતીકાલથી ધીમે ધીમે ચોમાસું બેસશે અને પંદર દિવસ પછી ભારે વરસાદ પડી શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે આવતો હપ્તો ક્યારે આવશે અને કોને મળશે. દેશમાં કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લે છે અને વીસમો હપ્તો ઘણા બધા ખેડૂતોને મળી ગયો છે. તો હવે ખેડૂતો છે તે એકવીસમા હપ્તાની ફરીવાર રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે એકવીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોના ખાતામાં જશે જે ખેડૂતોએ અત્યાર સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે અને બાકીની બધી માહિતી યોગ્ય રીતે નોંધાયેલ છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા જેમના દસ્તાવેજો મેળ ખાતા નથી તેમના હપ્તાના પૈસા છે તે રોકી શકે છે સરકાર. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જે લોકો એકવીસમા હપ્તાનો લાભ લેવા માંગતા હોય તેઓએ ઈ કેવાયસી ઝડપથી કરાવી લેવું. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે મોટો ઝટકો, વીજળી મોંઘી થશે. દેશભરમાં વીજળી થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું કે દેશભરમાં વીજ કંપનીઓ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું ચૂકવણી બાકી હોવાના અહેવાલ છે.
જે બોજો છે તે વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવાનો આદેશ આપ્યો છે. તો મોટા સમાચાર છે દોસ્તો કે વીજળી છે તે મોંઘી થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા સબસિડી. દોસ્તો, આપ સૌને જણાવીએ કે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આમાં સરકારે પાંચ મોટા નિર્ણય લીધા હતા. સરકારે ઉજ્જવલા યોજના માટે બાર હજાર ને સાઠ કરોડના વધારાના બજેટના પ્રસ્તાવને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયથી દસ કરોડ તેત્રીસ લાખ લોકોને ફાયદો થશે. આ ઉપરાંત સરકારે સસ્તા એલપીજી સિલિન્ડર માટે ત્રીસ હજાર કરોડનું વધારાનું બજેટ નક્કી કર્યું છે. કેબિનેટે ઉજ્જવલા યોજના માટે પણ બાર હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, જેનો લાભ દેશમાં દસ પોઈન્ટ તેત્રીસ કરોડ પરિવારોને મળશે. આ યોજના હેઠળ લાભાર્થી પરિવારોને વર્ષે નવ એલપીજી સિલિન્ડર માટે ત્રણસો રૂપિયાની સબસિડી છે તે પ્રતિ સિલિન્ડર મળશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ગેસ સિલિન્ડર ધરાવતા લોકો માટે. તો ત્યારબાદની આગળ માહિતી આવી રહી છે કે નવો કાયદો, આખું ગુજરાતમાં એક કાયદો. ગુજરાતમાં યુસીસી લાગુ કરવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક છે તે યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં યુસીસીના રિપોર્ટને લઈને ચર્ચાઓ છે તે કરાઈ હતી અને યુસીસીની સમિતિએ લોકો સાથે ચર્ચા કરી હતી. નાગરિકોના અભિપ્રાયને લઈને બેઠકમાં ચર્ચા કરાઈ હતી અને એક મહિનામાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે અને યુસીસી લાગુ કરવામાં છ મહિના જેટલો દોસ્તો સમય લાગી શકે છે. દોસ્તો, આપ સૌને જણાવીએ કે શું છે યુસીસી કાયદો. યુસીસી એટલે સમાન નાગરિક સંહિતા, જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક કાયદો. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય. હાલમાં વિવિધ ધર્મો માટે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના નિયમો, વારસો અને મિલકત સંબંધિત અલગ અલગ કાયદા છે. જો સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસી અમલમાં આવશે તો આ તમામ બાબતો માટે એક જ કાયદો રહેશે. યુસીસી ભારતના બંધારણના અનુચ્છેદ ચુમ્માલીસનો ભાગ છે અને રાજ્યનીતિના નિર્દેશ સિદ્ધાંતોમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં સરકારની જવાબદારી તરીકે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની વાત છે તે કહેવામાં આવી છે. જો આ કાયદો લાગુ થશે દોસ્તો તો ઘણા બધા કાયદાઓ છે તે બદલાઈ જશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે શું ફરીવાર થશે ખેડૂત આંદોલન? તો ખાસ માહિતી છે દોસ્તો કે ખેડૂતો ખાતર માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા થઈ જાય છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓને લઈને આજે બનાસકાંઠા જિલ્લામાં ભારતીય કિસાન સંઘ દ્વારા એક તાલુકાઓમાં આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું હતું. ભારતીય કિસાન સંઘના આગેવાનોની માંગ છે કે ખેડૂતોને વરસાદના કારણે નુકસાન થયું છે, સરકાર દ્વારા તેનું વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે અને જે ખાતરના ભાવ વધ્યા છે અને અછત સર્જાય છે તેનું પણ નિરાકરણ લાવવામાં આવે અને જો આવનાર સમયમાં સરકાર ખેડૂતલક્ષી નિર્ણય નહીં લે તો ખેડૂત ઉગ્ર આંદોલન કરશે અને તેને તમામ જવાબદારી સરકારની રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેડૂતો દ્વારા આ મહત્વની ચીમકી છે તે આપી દેવામાં આવી છે કે જો સરકાર છે તે ખેડૂતોની વાત નહીં માને તો ઉગ્ર આંદોલન થશે ખેડૂતો દ્વારા. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસોની સામે આગળ કે ગુજરાતમાં થશે નવા જોની વાવાઝોડું. દોસ્તો, અત્યારે વરસાદી ઝાપટા પડશે. છ થી બાર ઓગસ્ટ વચ્ચે વરસાદી ઝાપટા વધવાની સંભાવના રહેશે. ઓગણીસથી બાવીસ ઓગસ્ટ વચ્ચેના રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેશે અને કેટલાક ભાગમાં નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સત્તર ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે અને ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા જોવા મળશે. તો ખાસ અને મોટી આગાહી છે દોસ્તો તે ઓગસ્ટ મહિનામાં કરવામાં આવી છે. તો ગુજરાતમાં હવે શું નવા જૂની થાય છે તે જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ, ચેતી જજો. ભારતમાં દરેક નાગરિકોને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ છે તે રાખવાની પરવાનગી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા તો રાજ્યમાં મતદાન કાર્ડ ધરાવે છે તો તે એક ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય લોકપ્રિય પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ સત્તર અને એકત્રીસ તેમજ બીએનએસની કલમ એકસો બ્યાસી હેઠળ ગુનો બને છે, જેમાં એક મહિનાથી લઈને પાંચ વર્ષ સુધીની જેલ અથવા તો દંડ અથવા તો બંનેની સજા છે તે થઈ શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ચૂંટણી કાર્ડ ધારકો વિશે. દોસ્તો, આ હતા આજના આપણા સૌથી મોટા અને મહત્વના ખેડૂતો વિશેના નિર્ણયો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને